હાલોલમાં આવેલા કુબેરપુરા ગામમાં વિકાસના કામોમાં ડુપ્લિકેશન કરી ખોટા બિલ પાસ કરી દેવામાં આવતા હોવાની ફરિયાદ ગ્રામજનો દ્વારા ઉઠવા પામી છે. મળતી માહિતી અનુસાર કુબેરપુરા ગામમાં અગાઉથી થઈ ગયેલા કામને કાગળ ઉપર નવી કામગીરી તરીકે દર્શાવવી ગેરરીતિની ફરિયાદ ઉઠવા છતાં જવાબદાર અધિકારીઓ દ્વારા આ મામલે તપાસ કરવામાં આવતી ના હોવાથી મામલો ગરમાયો છે. તે ઉપરાંત અગાઉથી બનેલા ચેકડેમ ઉપર માત્ર નવો ઢોળ ચડાવીને નવો ચેકડેમ બનાવવામાં આવ્યો હોય તેવું દર્શાવી દેવામાં આવ્યું છે. કુબેરપુરા ગામના રોડ રસ્તાની કામગીરી તેમજ ગટરના કામ બાબતે પણ ફરિયાદ ઉઠવા પામી છે. આ મામલે હાલોલ તાલુકા પંચાયતના જવાબદાર અધિકારીઓને તપાસ કરવા રજૂઆત કરવામાં આવી હોવા છતાં કોઈ પગલાં લેવાયા નથી.
કેસર કેસરપુરા ગામ છે, કુબેરપુરા ગ્રામ પંચાયત છે. એના અંદર ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર થયેલ છે, જેવા કે નાળા, ચેકડેમ, જૂના નાળા ઉપર પોલીસ મારી, ચેકડેમ પર પોલીસ મારી, પછી જૂના હેડપંપો બતાવ્યા, સીસી રોડ બનાવ્યા, એના અંદર હલકી હલકી કક્ષાનો સીમા મટીરિયલ યુઝ કર્યો. પછી આવાસો જે બનાવી છે, આવાસોમાં પૂરું એ નહીં, હપ્તાઓ લોકોએ ઉઠાવી લીધા છે. પછી બીજું કે તલાટી સરપંચ બંને મળી અને આ ભ્રષ્ટાચાર કરેલ છે હાલોલ તાલુકામાં, આપણે કુબેરપુરા કેસરપુરામાં. રજૂઆતો તો મેં પહેલાં તો અરજી લીધી, આપણે અરજી આપી મેં તલાટીને, તો તલાટી મને લખીને આપ્યું કાયદેસર કે અમુક જગ્યાએ અમુક કામ થયેલ છે. તો પછી ત્યાં અમે ચેક કર્યું તો એ તો જૂના નાળા હતા, જૂના ચેકડેમ હતા, જૂના હેડપંપ હતા, આ રીતે છે બધું. તાલુકામાં અરજી આપી, તાલુકાવાળાએ કોઈ એ નથી કરી. હવે અમારે ક્યાં કરવું અરજી આગળ? એની માહિતી માટે કોઈ પગલાં લેતા નથી તાલુકાવાળા તો.